ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનમાં આંગણવાડીની કિશોરીઓએ જાણકારી સંબંધી મુલાકાત. ડીસા તાલુકાની ભીલવા, સતીનગર અને નહેરુનગર આંગણવાડીના કિશોરીઓને આંગણવાડીની બહેનોને સાથે લઈ અને ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ પ્રવાસનો હેતુ બાળકોમાં પોલીસ વિભાગ સાથે સંબંધિત જાગૃતિ લાવવી અને તેમજ તેમને પોલીસની કામગીરી અને તેના મહત્વ વિશે સમજાવવાનો હતો. આ અવસરે પોલીસ અધિકારીઓએ બાળકોને સ્ટેશનની સુવિધાઓ, પોલીસ કામગીરી અને સુરક્ષાને લઈ મહત્વપૂર્ણ માહિતી આપી. બાળકોને સંચાલિત સેવાઓ, ન્યાય વ્યવસ્થા અને નાગરિક સેવાઓ વિશે સમજાવવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરવામાં આવ્યો. આ સત્રમાં બાળકો અને આંગણવાડી સ્ટાફે પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગોની મુલાકાત લીધી અને તેમના કામકાજને વધુ સારી રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો. આ પ્રકારના પ્રયાગ પ્રયોગોથી બાળકોમાં ન્યાય પ્રણાલી અને પોલીસનું મહત્વ જાણવા મળે છે. આ કાર્યક્રમ માટે આંગણવાડી બહેનોની કાર્યશક્તિ અને પ્રતિબદ્ધતા સરાહનીય રહી છે, જે બાળકોના વિકાસ માટે સહાયક છે. Bureau report, Chetanbhai Shrimali, Deesa.